મુન્દ્રામાં નિશુલ્ક કેન્સર તપાસ શિબિરનું આયોજન. મુન્દ્રાના સી.એચ.સી. સેન્ટર ખાતે પરમ પૂજ્ય શ્રી રામચંદ્ર ડુંગરજી મહારાજની પ્રેરણાથી શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ અને ડૉક્ટર દેવલબેન પ્રજ્ઞેશ ગઢવી (NJ, USA) સંયોગે નિશુલ્ક કેન્સર તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનું ઉદઘાટન મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું. શિબિરના ઉદઘાટન પ્રસંગે નગરપાલિકા કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, ધર્મેન્દ્રસિંહ ઝાલા, શક્તિસિંહ રાઠોડ તેમજ અખિલ ભારતીય મારવાડી યુવા મંચના દિનેશ અગ્રવાલ, ઝબરમલ ચૌધરી અને પંકજ જૈન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રતનભાઈ ગઢવી, ગૌસેવા ટ્રસ્ટ પ્રમુખ, મારવાડી ગ્રુપ સહિત અનેક મહાનુભાવોએ ઉપસ્થિત રહી કેન્સર સામે જાગૃતિ લાવવાનું આહવાન કર્યું. આ શિબિરના માધ્યમથી કેન્સર જેવા જીવલેણ રોગની વહેલી તકે ઓળખ થાય અને તેની સારવાર શક્ય બને તે માટે શ્રેષ્ઠ તબીબી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકોનો ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો, જે સુખદ પ્રેરણાનું સર્જન કરે છે.
રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ, ભારતીય અખિલ ભારતીય યુવા યુવા મારવાડી મંચ અને અમુક એવી વિશેષ સંસ્થાઓ સાથે મળી અને આજે આ કેન્સરના માટે એક કેમ્પ, મોબાઈલ કેમ્પ છે, જે સ્થળે સ્થળે વિઝિટ કરી અને લોકોને ઉપયોગી થઈ શકે. કારણ કે અત્યારે જ્યારે આપણે સૌ જાણીએ છીએ ત્યારે એક મેમોગ્રાફી પણ કરાવવી હોય તો મિનિમમ ખર્ચ એનો પંદર હજાર રૂપિયા જેવો થતો હોય, ત્યારે અમુક નાના વ્યક્તિ હોય જે આ ખર્ચ ન પહોંચી શકતા હોય ત્યારે આવી અનેક સંસ્થાઓ જ્યારે ઉપયોગી થતી હોય ત્યારે નિઃશુલ્ક સેવા આપી અને લોકોને ઉપયોગી થતી હોય છે. ઈશ્વરને આમ તો પ્રાર્થના કરીએ કે કોઈના ઘરે પણ ક્યારે પણ માંદાઈ ન આવે, કેન્સર જેવો મોટો રોગ છે એ ક્યારે પણ ના આવે. તેમ છતાં પણ અમુક કર્મના કારણે આપણને આ ભોગવવું પડતું હોય ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવી અનેક સંસ્થાઓ જે અત્યારે લોકો માટે ઉપયોગી થતી હોય એમને ખૂબ શક્તિ પ્રદાન કરે અને નાના નાના માણસો સુધી જ્યારે પહોંચી અને આ સેવા આપતા હોય ત્યારે હું આ અહીંયાથી આ બધા જ સંસ્થાશ્રીઓના જેટલા પણ જોડાયેલા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે ઈશ્વર આપને ખૂબ શક્તિ આપે. સાથે સાથે સીએચસીના અહીંયા જે સંભાળે છે આપણે ડૉક્ટર મંથન સાહેબ, એમને પણ ખૂબ જ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું, કારણ કે મંથન સાહેબ પણ ખૂબ જ ઉપયોગી એક ડૉક્ટર તરીકે એમની જે જવાબદારી છે એમના માટે પણ એક સેલ્યુટ કરીએ, કારણ કે એમની કામગીરી ખૂબ જ સારી અને લોક ઉપયોગી હંમેશા રહી છે. ત્યારે અહીંયાથી અમે નગરપાલિકાની આખી ટીમ બધાને જ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવીએ છીએ અને આપને ઈશ્વર બસ એ જ કે શક્તિ પ્રદાન કરે અને લોકોને આપ સહયોગી થાઓ એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
मारवाड़ी युवा मंच का प्रमुख और सबसे पहले रचनाबेन नगर पालिका के प्रमुख शक्ति भाई, धमा भाई, भोजराज भाई और सब टीम का मैं बहुत बहुत आभारी करता हूँ। मंथन भाई, डॉक्टर साहब मंथन भाई का भी बहुत आभारी करता हूँ हमारे मंच की तरफ से, जो इन्होंने हमको टाइम दिया और हमारे मंच को बार बार में हमको सहयोग, हर तरह सहयोग करते रहे हैं। आज ये हम कैंसर वैन का आयोजन कर रहे हैं। ये वैन गांधीधाम, रापर, भचाऊ, मांडवी, झरपरा, काफ़ी तालुकाओं में होती हुई आज मुंद्रा पहुंची है और इसका अनेक लाभार्थी ने भाग लिया है। और मांडवी मुंद्रा में हमने लास्ट टाइम किया था, उसमें लगभग एक सौ पचहत्तर लोगों ने इसका इसमें सहयोग दिया था, उनका टेस्टिंग हुआ था। इसकी टेस्टिंग की कॉस्टिंग कम से कम पंद्रह हज़ार रुपये आती है एक की, लेकिन सब टोटल फ्री होता है। छोटे आदमी के लिए, बड़े आदमी के लिए, कोई भी आदमी इसमें टेस्ट करवा सकता है। इस ये मारवाड़ी संस्था एक सामाजिक संस्था है, सभी के लिए तत्पर तैयार रहती है और इसके लिए हम सेवा हमेशा तैयार रहेंगे। धन्यवाद।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga Department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.